નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ થઈ ગઈ 7, સાતમો મહિનો 2025, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, તમામ ખેડૂતો માટે હવે ખુશીના સમાચાર, કારણ કે મિત્રો છેલ્લા એક મહિનાથી સતત એક ધારો વરસાદ પડી રહ્યો હતો. હવે મિત્રો ગુજરાતમાંથી મિત્રો વરસાદ લઈ રહ્યો છે વિદાય. મિત્રો, હા મિત્રો, હજી પણ મિત્રો ગુજરાતમાં ભેજ આપણને દેખાય એટલા માટે અમુક જિલ્લામાં છૂટા છવાયા વરસાદ પડે અને અમુક જિલ્લામાં 1થી 2 ઇંચ વરસાદ પડે, હજી પણ એવી સંભાવના આપણને દેખાઈ રહેલી છે. મિત્રો, ખાસ વાત કરીએ તો મિત્રો જે દરિયાકાંઠાના વિસ્તાર છે, દરિયાકાંઠાના વિસ્તારમાં વધારે વરસાદ પડે. દરિયાકાંઠાથી દૂર 100થી 200 કિલોમીટર રેન્જમાં પણ મિત્રો સારા એવા વરસાદ પડે તેવી આજે પણ સંભાવના દેખાઈ રહેલી છે. એવા કયા કયા જિલ્લા છે મિત્રો, જાણી લેવી આજના મેપના માધ્યમથી. મિત્રો, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. સૌ પ્રથમ વાત કરું તો મિત્રો સૌરાષ્ટ્રમાં દ્વારકા, સાયલા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, વેરાવળ, ઉના, અમરેલી, ગોંડલ, રાજકોટ, જસદણ, નડિયાદ, ભાડિયા અને આ બાજુ વાત કરું તો થરાદ, પાલનપુર, રાધનપુર, આબુ, આબુ રોડ ઉપર. નીચે વાત કરીએ તો મિત્રો ભરૂચ, સુરત, વલસાડ, બસ મિત્રો આ જિલ્લામાં જ મિત્રો આજે વરસાદ પડે તેવી સંભાવના દેખાય. હા, છૂટો છવાયો અને હળવો વરસાદ પડે તેવી સંભાવના દેખાઈ રહેલી છે મિત્રો. તો આ હતી મિત્રો આજની 7 તારીખ, સાતમો મહિનો 2025, વાર થઈ ગયો સોમવારની આજની તાજી અપડેટ. તો વીડિયો ગમે તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.